મા ભગવતી અમારા હાથમાં કઈ એવું જાદુ મંતર નથી, પણ એમ એમ ભરતભાઈ બે હતા અને જ્યારે ભૂવો કર્યો હતો, માતાજીના કેટલા ફળા છે એ મઠની માલપા કહી દીધું, કેટલા ફળા છે. હું પિયાલો આવું બધું સાફે ને તારે એમ થાય કે આ ભૂવો નહીં. હા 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 હા, કોરો ખાઈ લઉં નહીં, મને ગાડી ઉપડી જાય બાપુ. મને એવો પાકો આમ ભૂવો નિશાન પાડે ને એ તારે એમ થાય કે આ કહળ આવે. પછી લે પછી મને હમણાં એક જગ્યાએ ભૂવા થાપા છે, ઘરનો ડાયરો છે એટલે ભૂવા કરવા ગયા મેં તો ભૂવા થઈ ગયા. મને કે કહો તમે કે દારૂ પી અને પછી ગાડી હાકો, બે બાટલા ઠોકારો અને પછી ગાડી પડી જાય એટલે આ પગમાં હરિયો નાખે, કહળ નો હાલી, દારૂ પીવાનું બંધ કરો. પછી માતાજી વાહે નો કહળ તો તમારા બાપુ હાલી જ જાય, વિશ્વાસ હોવો જોઈએ. કહળ શું નો હાલે? હાલે. માતાજી કોઈને નડતા નથી, આપણે માતાજી નડવી છે. કહળ હાલ્યા વગરના બધી પરદા ને બરદા બધી લીલી વાળી થઈ ગઈ હોય, પણ વિશ્વાસ હોવો જોઈએ. આ તો પછી ઓલા ભૂવા માથે તો કોઈ પરણને ભૂવો છે ને આપણું બહુ કહળ નો હાલ્યો હાલે લે તારી.
મઠોલ દારૂ અપાઈ ખેતલા તને પિયાળમાં. એ મારી હિંગળાજના આગેવાન ભૂબાડે તને તું બેઠો. મારી નાવડા ગામની માલપા બાવળિયા મેર પરિવાર
તળપદા કોળી પટેલ
અને એના કુળની માલપા દાદા ગોવિંદનો ગણવટ વ્યવહાર કર્યો. અને જો મારી કદાચ હિંગળાજનો આગેવાન જો ભલા મારા પવન વિગેરો શબદ વિગેરો જો એક આમ ધાબળે ઘેરે ઠાણ્યો ન આવે તો તો મારી આયુનો આગેવાન વીર ખેતલો નો કહેવાય.
લડતો લડતો આયો, બાળો રમતો રમતો આયો, બાળો ઠેકલ બાળો રાજા, બાળો ઠેકલ બાળો રાજા.
ઓ જહો આવ્યા પરમાર. ખમા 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 ખમા. આગેવાન વીર ખેતલા.
મારી પાકિસ્તાનના સરહદના નાકાની મારી હિંગળા.
આ પેડા.
મારી પાકિસ્તાનના સરહદના નાકાની હિંગળા.
મારી બાવળિયા મેરની હિંગળાજ કે જો ટોપીઓ વાળાને જો ચુકાવી ન દઉં ને, અને એ પાકિસ્તાનના એ ટોપીઓ વાળાને એને મિસાઇલની માલપાથી અવાજ ન થવા દઉં.
જેને પાકો ભૂવો થવું હોય તો એને ફાટલાનું શાસન લેવું પડે.
એમ જેને પાકો સંત સાધુ બનવું હોય તો હિંગળાજ જવું પડે. અને એવી જો મારી પાકિસ્તાનના સરહદના નાકાની હિંગળાજ આવી હોય, દાદા ગોવિંદનો ગણવટ કર્યો હોય, જાઓ જાઓ મારા બાવળિયા મેર પરિવાર દુનિયાની માલપા જીનું કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય
અને ખૂટી જાય મામાના મોહાળ પર જો ઝાલ્યા બાવડા મેલું તો તો મારી પાકિસ્તાનના સરહદના નાકાની મારી હિંગળા.
આ ઘરનો ડાયરો.
પાકિસ્તાનમાં બેઠી મારી હિંગળાજ, અનવેલી કરજે મેર બાવળિયાની વાત. અને મારી ઝાલેલા ઝાલેલા મારી હિંગળાજ બાવડા મેલી છે નહીં માં. અરે રે મારી વેલી કરજે મારી હિંગળાજ વા.
મારી હિંગળાજના દરવાજા, મારી હિંગળાજના દરવાજા.
આ મારી હિંગળાજ. એ જાજા રે હો પંખીડા, એ તું ઉડી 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 જા, જઈને મારી હિંગળાજ માને માંડવે રમવા લાવ. અરે વડા જા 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 પંખીડા જા જા જા.
મારી હિંગળાજના દરવાજા, મારી હિંગળાજના દરવાજા. હા, વાયરલ વિડિયો. હા.
હા, મારી મેલડી, હા. એ મારી હિનુ માને મારી મેલડી તને મુસલમાન માને અન માને મારી તને ધોળકાનો ધણી મોહમ્મદ શાહ બેગડો, પણ મારી ટોપીયું ટોપીયું વાળા એક દી તને સલામ કરે મારી ધૂળના ધણી મળે મેલડી. અરે બાપ, મારી મેલડી હાલ કહેવાનો વધારે હોય નહીં હો. અને હાલ કે તો હાલી નો આવે તો તો મારી મેલડી નો કહેવાય. ચાવઈ જઈ, ચાવઈ જઈ મારી છાપાની, મારી ગઢ પાવાની કાળ ક્યાં, મારી ધોલરિયાની, મારી ગઢ પાવાની કાળ ક્યાં? કદાચ તો મારી ગઢ પાવાની કોઈ કાળકાનો ભૂવો આવ્યો હોય તો મારી હિંગળાજને કદાચ તો મારી ભાલેરિયા પરિવારની મારી ગઢ પાવાની કાળકાનો થાપો હોય, મારી ગઢ પાવાની પૂતળી બોલો, મારી પાવાની દેવી. આઠ ગામના મસોડિયા ભેગા થઈ જાય, બધા ભૂતના ઘેરો હોય, મારે લાગ્યા લાગ માંગે અને પોતાનું ધર્મ ખસી જાય અને તો ભલા મારા આ ભુવાને સાસરમાં લઈ જાય.
આ તો કદાચ
25 વરાનો પણ જો તારા 7 વરાના દીકરાને લઈ જા અને જો કદાચ જો થાપાની દેવ ગઢ પાવાની કાળિકા ચામુંડા હોય અને સંસારની માલ પાછી જો તું મારી પાછો ઊભો કરી લાવું નહીં અને સાસરની માલ પાસે છાંટવા દઉં તો તો એ મારા શંકરપુર વાળી મારી બેસરાજી નો કહેવાય. પોતાનું જ્યારે કાકા છૂટી જાય, કુટુંબ ખૂટી જાય, ખૂટી જાય મામાના બહાર.
લુગડું હગું ન હોય ને માણસ લુગડું ન હોય. એ તો પૈસા હોય ને તારે એમ થાય કે મારા કાકા ને મારા દાદા પૈસા ખૂટે ને તારે જય સીતારામ.
જો પોતાના વડવાનું ધર્મ ન જો ભલા મારા વડવાએ જો પાંચ આંગળીના તેરવે હવન કર્યો હોય, મધ રાતના સુમારે સંકટ વેળા હોય, કોઈને એકલો એક દીકરો હોય, ડોક્ટર કહી દે કે તારા દીકરાની બે કિડની ખરાબ,
અને જો ભલા મારા કુટુંબમાં કોઈ આવે નહીં અને 2 વાગ્યાના સુમારે જો આંખમાંથી વાહુ પાડે
અને દિવસ ઉગે, આ તો તારા ડોક્ટરનો જો રિપોર્ટ ખોટો ન પાડી દઉં ને તો તો મારી ગઢ પાવાની કાળજા અને મારી એ શંકરપુરની મારી બેસરાજી નો કહેવાય. શિયાળા હુડા પડવા દે નહીં, ચા જઈ મારી ગઢ પાવાની કાળજા, ચા જઈ મારા શંકરપુરના બાકાની મારી કુકડા બોલાવ્યા કરો. મારું વ્યાન જાય પણ મારા વ્યાન નો વટાવટવા દેતી નહીં. શિયાળા હુડા પડવા દે નહીં, અભળ અભળ મારા નાભીનો રાગ.
વાંચેલા ભય ન પડે મારી.
બોલે બીજો મારો ચીકલાના વ્યવહારિક કાળકા બોલવા.
વ્યાણ જાય પણ વ્યાણ જાય. અને કદાચ જો સુમારે મધરાતના સુમારે બોલે 2 વાગ્યાના સુમારે, આબા જેવા ડુંગર હલાય, કોઈનો કદાચ કોઈ ધડો ન હોય અને હોશિયાર વાહું ન પડે. લાઈવ લાવીને કંકુ કંકાવટી છોકરાને એવું ન થતું હોય માણસ, પણ મારી ભગવતી આગળ તમે એની અરજી મૂકો અને દુનિયાની માલપા જો ભેગું ન કરી દઉં તો મને શરમદા હે, મને આધ્યા શક્તિ, મને ગઢ પાવાની કાળકા, મને શંકરપુરની બેસરજી, મને હવા વ્યાજ. હા હા, મારી મેલડી, હા, ભાગ્યાનો બે ભરવા દે ને મારી મેલડી. આ જગત ત્રણ દેવ છે, એક મેલડી, મોગલ અને ગઢ પાવાની કાળકા. તમારો ઇન્સાફ કોઈ જગ્યાએ ન થાય, ત્રણ જગ્યાએ હોપો. જેના કુળમાં મેલડી હવા 3.5 દી ન થાય પણ વિશ્વાસ હોવો જોઈએ.
સત્યનું હોવું જોઈએ તો કદાચ જો મારા વિશ્વાસને કદાચ હોય. અલ્યા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, કોઈ ધડો ન કરે. અને જો મારી મેલડી કે ભલા માણસ જો મને હોપે, અરે હાલા તણી દીધો થવા દઉં ને તો તો કુડા કડિયાની કાળી નાગણી મેલડી નો કહેવાય.
જોજે એ મારી ઉના કુવામાં ઉતારી વરતવાનતી નહીં મારી પ્યાલડી પ્યાલડી. કોઈ ભુવાને અણખનો હિલોળો આવ્યા બે કોયડા ના નહીં તો એના વડવાયા મારી મ્યાલડીનો હવન કર્યો નકામો કવાય મારી મ્યાલડી મ્યાલડી. જોજે હા મારી મેલડી, આ કિલો વડવાયો તો પાંચ આગળના ફેરવે હવન કર્યો હોય અને બાવળિયાની જો મેલડી આવી હોય એની હારે જો કોઈ પક્ષની દેવી આજ જો મારી મેલડી જો ભલા મારા આંગળી સીધે અને જો પોસાનો હિસાબ જો લેન પાછી ન વળું ને તો તું વડવાનું એક ધર્મ મારી મેલડી નો. મારી મેલડી હા. મારી મેલડીના કયામાં ઉભા રહેજો, માણાના ધાતા નહીં. મારી મેલડી એક દી રાજા કરીને મારી પ્રભાતના પોરની દેવી ફેરવે ફેરવે.
મારા વાલા,
એ મારા વાલા, મારા વાલા લાડી હમારે મારી દેવી રે રે રે.
એ મારી દેવી, એ મારો વાલા.
આ મારી દરિયાના લોઢની શિકોતર, મારી વાણવટી, મારી વાણના વાવટા વાળી.
ઝઘડું વાણિયાનું વાણ. દરિયાની માલપા ભયંકર પવન ફૂંકાવા માંડ્યો.
આના જ પૈસા લેવી છે.
ઝઘડું વાણિયાનું વાણ હાલક ડોલક થવા મને. મારી ગોલા હુલા પાદરું વાળી, મારી શાન કુવા વાળી, મારી ગુનવીના અખાડાની માથે
જેને પૂરી પીપરના પાંદડા હોનાના કરી દીધા માલબાઈ, અને એવી મારા સિદ્ધના બેડાની શિકોતર અહીંયા બાવળિયા મેર પરિવારની માલપા રમતી હોય તારે બધાને પૈસા ન નાખવા કઈ નહીં, પણ બે હાથની તાળી પાડો તો મને એમ થાય કે આ પ્રોગ્રામ જામ્યો કે ન જામ્યો એમ ખબર પડે. પણ માતાજીનો રાહડો ગાવો છે, જેને વાલામાં વાલો દીકરો નીથી વાલામાં વાલો માતાજીને માંડવો નીથી વાલામાં વાલો રાહડો. ને આમ હાથ ન થાય કે ન થવા દઉં, પણ મારા હાથની બે તાળી ભાઈઓ બહેનો અને એ માતાજીનો રાહડો ગાવો છે. પણ તો મને એમ થઈ જાય કે ના ના, આ પ્રોગ્રામમાં ગાયું પણ આ બધાને મોજ આવી નહીં, મને એમ થઈ છે કે મને પણ જાય નહીં.
એ લાવા લાવું બેલા, મલ લાવું લાવું બેલા. પણ ગેલા શીકો તરને નાવ નાવ બેલા. તાબા પિતળના, મારી તાબા પિતળના દો નવા નવા ડેરા માને નવ નવા બેડાલા. તાવડે રમે મારી હું બે રમે દો. મારા ગેલા શીકો તારા રમે. આ તાળી મજા આવી, બીજા તાળીઓ મારો, તાળીઓ. આગળ આવી જાઓ. સિંહણ બની રે કાળી નાગણ બની, ગેલી શીકોતર કાળી સિંહણ બની માં.
જહો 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 જહો, આયોજન તૈયાર.